ઉત્તર ગુજરાતથી રાજસ્થાન સુધી સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેની અસર ગુજરાતના ચોમાસા પર થઈ રહી છે. હાલ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે. જો કે આ સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આ રવિવાર સુધીમાં વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. શ્રાવણ માસના સોમવારે સૌરાષ્ટ્રમાં વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાં પડ્યા હતા. ખેડૂતોએ ચોમાસાના આરંભે જ વાવણી કરી દીધી છે, ત્યારે આ પાક માટે આ વરસાદી ઝરમર વરદાન રૂપ સાબિત થાય છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, જામનગર, ગીર સોમનાથ, મોરબી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા. મેંદરડા, કચ્છના મુન્દ્રા, રાજકોટ, દ્વારકા, અંજાર, ચુડા સહિતના વિસ્તારોમાં સારા પ્રમાણમાં ઝાપટા પડતા પાક માટે સારા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ચોથીથી દસ મીટર ઓગસ્ટ સુધીમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. આજથી રવિવાર સુધીમાં ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને પણ કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. તારીખ નવ અને દસ પછી વરસાદનું પ્રમાણ વધી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે.